એક આભા મંડળ બનાવવામાં આવે છે, એક યજ્ઞ મંડપ બનાવવામાં આવે, જેમાં આઠ અથવા તો ચાર થંભ હોવા જોઈએ, જેની ચાર દિશાઓમાં અનેક પ્રકારના પુષ્પત્રથી એ મંડપને શણગારવામાં આવે છે. ત્યારબાદ ગુરુ પેલા સ્નાન કરી, સફેદ વસ્ત્ર ધારણ કરી, રુદ્રાક્ષ ધારણ કરી, ભસ્મનું તિલક ધારણ કરી અને મંડપમાં ઉત્તર દિશા તરફ મુખ રાખી અને ગુરુ આસન ગ્રહણ કરે છે. દેવી, એક આભા મંડળ બનાવવામાં આવે છે, એક યજ્ઞ મંડપ બનાવવામાં આવે, જેમાં આઠ અથવા તો ચાર થંભ હોવા જોઈએ, જેની ચાર દિશાઓમાં અનેક પ્રકારના પુષ્પત્રથી એ મંડપને શણગારવામાં આવે છે. તમામ દેવતાઓનું આવાહન કરવામાં આવે છે, બધા દેવતાઓનું સ્થાપન કરવામાં આવે, એ યજ્ઞ કુંડને સજાવવામાં આવે છે. તમે કૈલાસ સહિત આ વાંચજો, જે સજાવાનું લખ્યું છે ને, આપણે માયલું એક ટકોય ન કરી શકીએ. એટલા કમળ પુષ્પ રાખવામાં આવે, એટલા દેવતાઓનું સ્થાપન કરવામાં આવે. ત્યારબાદ ગુરુ પેલા સ્નાન કરી, સફેદ વસ્ત્ર ધારણ કરી, રુદ્રાક્ષ ધારણ કરી, ભસ્મનું તિલક ધારણ કરી અને મંડપમાં ઉત્તર દિશા તરફ મુખ રાખી અને ગુરુ આસન ગ્રહણ કરે છે. ધ્યાન આપશો બરાબર. ત્યાર પછી શિષ્યને બોલાવવામાં આવે છે. શિષ્યના માટે એક આસન રાખવામાં આવે છે. વૈદિક બ્રાહ્મણોને બોલાવી એક મહાયજ્ઞ કરવામાં આવે છે. શાયદ આ વિધિ થોડો બ્રાહ્મણ સમાજમાં રહ્યો છે, જેને આપણે અગ્નોપવીત કહેવામાં આવે છે. એ અગ્નોપવીત દીક્ષા છે. જેટલી વિધિ યજ્ઞોપવીતમાં બતાવી છે એટલી વિધિ બધા સમાજને બતાવી છે. એનામાં અગ્નોપવીત ધારણ કરવામાં આવે છે. બ્રાહ્મણોને પણ અગ્નોપવીત પહેરવાનું છે, વૈશ્યોને પણ અગ્નોપવીત પહેરવાનું છે, શૂદ્રોને પણ અગ્નોપવીત પહેરવાનું છે, વૈદિક બ્રાહ્મણોને પણ અગ્નોપવીત પહેરવાનું છે. અમારા ગામમાં હજી અમારા ક્ષત્રિયો અગ્નોપવીત યાની જનોઈ પહેરે છે. વૈશ્યો હજી હવેલી પંથમાં પુષ્ટિ માર્ગમાં વૈષ્ણવો જનોઈ પહેરે છે. હા, શૂદ્રો પણ પહેરે છે. હા, પણ પરંપરા ખંડિત થતા કૈલાસ સહિત આમાં દેવાયેલા માર્ગદર્શન શાયદ હું તમે ચૂકી ગયા છે. અગ્નોપવીત ધાર અને અગ્નોપવીત ધારણ કર્યા વગર મંત્ર ઉપદેશ ન થાય. યા તો રુદ્રાક્ષ ધારણ કરાવવામાં આવે છે. મંત્ર દીક્ષા આપ ગ્રહણ કરો તો પેલા રુદ્રાક્ષ ધારણ કરવો પડે. રુદ્રાક્ષ ધારણ કર્યા વગર મંત્ર દીક્ષા ન થઈ શકે. શિષ્ય સવારમાં નાહી ધોઈ સ્નાન કરી દિવ્ય વસ્ત્ર ધારણ કરી યજ્ઞ મંડપમાં આવે છે. ગુરુને અગિયાર વાર વંદન કરે છે.
ગુરુની આજ્ઞા લઈ શિષ્ય આસન માથે બેસે છે. પછી બ્રાહ્મણો એનું શુદ્ધિકરણ કરે છે, એને આસાદિત કરે છે. બ્રાહ્મણો એ શિષ્યની પૂજા કરે છે, શિષ્ય ગુરુની પૂજા કરે છે. ત્યારબાદ તમામ દેવતાઓનું યજ્ઞમાં આવાહન કરવામાં આવે છે. બધા દેવતાઓની હાજરીમાં યજ્ઞમાં શિષ્ય એક સંકલ્પ કરે છે કે વૈદિક મંત્ર દ્વારા વૈદિક દેવતાઓની હાજરીમાં આ મહાપાત્ર છે, અમારા સંત સાધુ બ્રાહ્મણ જે હોય તે, એને હું ગુરુ રૂપમાં સ્વીકાર કરું છું. આજથી પાંચ વચનોથી હું મારા ગુરુની સાથે બંધાવું છું, જેમાં યજ્ઞ, બ્રાહ્મણ, વૈદિક દેવતાઓ બધા સાક્ષી છે. મૂળ યજ્ઞની પરંપરા હો, મંત્ર દીક્ષાની મૂળ જે વેદોએ બતાવી, જે કૈલાસ સહિત આપણે ગાઈ રહ્યા છીએ એમાં બતાવી. યજ્ઞની હાજરીમાં શિષ્ય પાંચ પ્રતિજ્ઞા કરે છે કે આજથી સંસારિક સંબંધોમાં ગુરુ સંબંધ મારા માટે અંતિમ હશે. જેને આગળ મા, બાપ, ભાઈ, બેન, પિતા, પુત્ર આ બધા મારા શરીરોના સંબંધ હશે, ત્યારે મારા ગુરુનો સંબંધ એ મારા માટે સર્વોપરી ત્યાંની આત્માની હારે જોડાણ હશે. બે, આજથી મારું આચરણ, મારું જીવન જે કાંઈ છે એ મારા ગુરુને આધીન રહેશે. ત્રણ, મારી સંપત્તિ, મારું સર્વસ્વ ગુરુ માથે સમર્પિત રહેશે. ચાર, મારા જીવનના હરેક નિર્ણયો, મારા જીવનનું હરેક ડિસિઝન, મારા જીવનનું હરેક કાર્ય મારી ગુરુની આજ્ઞા પ્રમાણે હું કરીશ. પાંચ, આજથી મારા માટે ઈશ્વર ઉપાસના, પરમાત્માની ભક્તિ, પરમાત્માનું સ્મરણ મારા દીધેલા ગુરુના મંત્ર સિવાય મારા માટે કોઈ ચીજ માયને નહીં રાખે. આજથી મારા ગુરુની નિંદા ક્યારેય નહીં સાંભળું. આજથી મારા ગુરુનો આપેલો રુદ્રાક્ષ ક્યારેય નહીં કાઢું. આજથી મારા ગુરુના આપેલા મંત્રને હું ક્યારેય નહીં વિચરું.